ગામની અંદર આવો એટલે એક જ વસ્તુ તમને સંભળાય. પેલા થોડા ગામ રહ્યો તો આ લોકોને હું દેખાવ. થોડા ગામ રહ્યો બધા. આ પ્રેમ તમને ગાંડી ગીરમાં જોવા મળે અને આ ગુજરાતીઓનો પ્રેમ છે કે આજે ઘરે ઘરે khajurbhaiને પ્રેમ મળી રહ્યો છે. પણ આજે તમામ ગુજરાતીઓને મારે કહેવાનું કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. કારણ કે કોની સામે બોલવું, ક્યાં બોલવું, આ તમારી વચ્ચે આજે આવ્યો છું. તમે મને જે પણ સવાલ પૂછશો એનો હું તમને જવાબ આપીશ, પણ ગુજરાતની અંદર એવા કોઈ લુખ્ખાઓને જવાબ નથી દેવાના આપણે. કારણ કે મારું જીવન આ તમામ જેટલા ગુજરાતના લોકો છે તમામને કહું છું કે મારું જીવન વટથી જીવું છું. કોઈએ ખંડણી માંગી હોય 50-50 લાખ રૂપિયાની તો કોઈના બાપથી નથી બીતો. અને એવા ખંડણી ખોરોને કહેવાનું ખાસ કે આ સાંભળો, એવા ખંડણી ખોરોને કહેવાનું કે આ ખજૂરનું ગુજરાત છે અને ખાઈ ઉખાડી લેજો. જ્યાં સુધી khajurbhai, આ બહુ સત્ય અને જાણવા જેવી વાત, ક્યારેય કોઈ વસ્તુ છુપાઈ નથી. એટલે તમને કહેવા આવ્યો છું ખાસ ગાંધી ગીરની અંદર khajurbhai સેવા કરતા હતા ત્યાં સુધી હારા લાગતા હતા, khajurbhai કોમેડીમાં હતા ત્યાં સુધી હારા લાગતા હતા, પણ જેવા khajurbhai તેલના ધંધામાં આવ્યા એટલે લોકોને પેટમાં દુખવા મળ્યું. તમારે નક્કી, સાંભળો, તમારે નક્કી કરવાનું છે કે khajurbhai બિઝનેસ કરે કે ન કરે. તમારે નક્કી કરવાનું છે કે khajurbhai ધંધામાં આગળ આવે કે ન આવે. કલાકારોને ધંધા કરવા જ નહીં. હે, કલાકારોને ધંધા કરવાની નકર અમારે સ્ટેજ પર ડિસ્કસ કરવા, હે, અમારે કઈ કમાવું નહીં. પણ જ્યારથી khajurbhai તેલના બિઝનેસમાં આવ્યા, 3-4 તેલના મોટા વેપારી એને ખબર કે આ ખજૂરને સાઈડમાં કરશું તો આપણો મેળ પડશે.
પણ એવા લોકોને કહેવાનું કે ખજૂરનું ગુજરાત છે. આ પ્રેમ છે તમારો બધાનો. સવારના 9-9 વાગ્યાના તમે અહીંયા આવીને તડકાના મારી હાટુ ઊભા છો ને, પ્રેમ છે તમારો. જ્યાં જ્યાં હું ઘર બનાવું છું, જ્યાં જ્યાં હું કામ કરું છું, મનથી કરું છું. પૈસાનો સવાલ છે જ નહીં, ટાઈમનો સવાલ છે. મારી આખી જિંદગી સેવામાં આપી છે મેં. તમે જે સેવા ભાવી સેવા કરતું હોય, પૈસાનો સવાલ નથી. મારી બાઈ, મારી ઘરવાળી, મારા પરિવારને મૂકીને તમારી હાટુ આવું છું. એમને એમ નથી આ, નકર કરોડો રૂપિયા છે લોકો પાસે, પણ કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું. પણ લોકો માટે દોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે ઈ જો, ખજૂર ગુજરાતની અંદર છે અને તન, મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા, તમે ભાવથી આવ્યા છે. આમાંથી જેટલા લોકો છે તમામના મનની અંદર એક જ વાત કે કોઈનો હું ભાઈ છું, કોઈ મને ભગવાન માને છે, કોઈ મને દીકરો માને છે, ત્યારે તમે બધા આવ્યા છો મારી હાટુ. એટલે આજે તમામ ગુજરાતીઓને કહું છું, આવા તમામ લુખ્ખા લોકોનો વિરોધ કરો. જેને મફતના પૈસા જોતા હોય, કાંડાની કમાણીથી મહેનત ન કરવી હોય, એવા લોકોને હવે જવાબ દેવાનો સમય આવી ગયો છે. આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. ભેગા થાઓ કે નહીં? આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. થાઓ કે નહીં? આ વટનો સવાલ છે, પ્રતિષ્ઠાનો સવાલ છે. જ્યારે જ્યારે હું કોમેડી વતન કરતા બહુ સ્પષ્ટ વાત કરું છું, આજે એક સમજવા જેવી, જે યુટ્યુબર હોય, ઇન્સ્ટાગ્રામર હોય, ક્રિએટર હોય, તમામને કહું કે મારી બ્લોગની સેવાની ચેનલ છે, એક કોમેડીની ચેનલ છે. યુટ્યુબમાં ઇન્કમ મારી કોમેડીની ચેનલમાં છે અને સેવાની જે ચેનલ છે યુટ્યુબની, એમાં ઓછી કમાણી છે. પણ તોય આ તમામ લોકોને કહું છું, કોમેડી વિડીયો બનાવતો નથી, સેવા કરું છું. રમી સર્કલ હોય, જુગારની એપ્લિકેશન હોય, 30-30 લાખ રૂપિયા ઓફર થાય છે પણ નથી કરતો, કેમ કે આપણો ગુજરાતનો યુવાન બગડવો ન જોઈએ. એ લોકોને પેટમાં દુખે કે આ આગળ આવે છે કેમ? પણ હજી કહું, આ ખજૂરનું ગુજરાત છે.
તમે ભાવથી મારી હારે જોડાણો છો ને, આવનારા સમયમાં તમામને કહું છું, મળીને ભેગા થવાનું છે. આવા લુખ્ખાઓને પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે. આ તમામ ગુજરાતીઓને કહું છું, જવાબ જેને આપવાનું હોય એને જ આપવાનું હોય, હા કે ના? તમે પ્રેમ કરો છો એટલે અડધી રાતે કોઈ પણ સવાલ કરશો, જવાબ ન આપું તો નામ બદલી દેજો, મારો વટ છે. અને કોઈના બાપથી બીતો નથી, અત્યારે કહું છું. લોકોને કામ કરો યાર, સેવા કરો. આ જેટલા ઇન્સ્ટાગ્રામર છે, યુટ્યુબર છે, ઇન્ફ્લુએન્સર, તમામને કહું, 10 રૂપિયા તમે કમાતા હોય, 4 રૂપિયા ગરીબો પાછળ વાપરો, એમાં ખોટું હું મેં કીધું? ખોટું મેં હું કીધું? લોકોની સેવા કરવી, 3 3 4 4 વાગ્યા સુધી પડ્યા રહેવું જગ્યા પર, કોકની જાજો એના ઘરમાં ઉલટીઓ થઈ જાય તમને. તમે ખાલી બોલી શકો. અને આજે તમારા ગામની અંદર આવો છું કે દાદાના હાથ પગ નથી, માજીના ઠેકાણા નથી, એવાનું ઘર બનાવવાનું, મને એમાંથી શું મળી જાય? પણ ગુજરાતના હરેક ખૂણામાં ઘર બનાવવા છે મેં. પછી દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, જ્યારે તોકતે વાવાઝોડું આવ્યું હતું ને, અહીંયા 8 મહિના પડ્યો હતો, અહીંયા 8 મહિના. મને એમ કે મારા ભાઈ, મારી માતાઓ, મારી બહેનો, મારી ડોહીમાં કોઈ હેરાન ન થાય. આ કોઈને ન ખબર હોય તો કહી દઉં, તોકતે વાવાઝોડામાં 8 મહિના તમારી ધરતી પર રહેતો ગાંધી ગીરની અંદર. કઈ લઈ લેવાની ભાવના નથી, પણ હરેક યુવા વર્ગને કહું હંમેશા કે 10 રૂપિયા તમે કમાતા હો તો 4 રૂપિયા ગરીબો પાછળ વાપરો. આવનારી જનરેશન છે, આપણે ગાળી બોલવી છે કે આગળ વધવું એ નક્કી કરો. આપણા છોકરાઓ, આવનારી જનરેશન દારૂ, સિગરેટું, લુખ્ખાગીરી કરતી આગળ વધે કે સારા કામ કરતા આગળ વધે, એ તમે મને નક્કી કરીને કહેજો હવે. અને એવા તમામ લોકોનો મળીને વિરોધ કરવાનો છે ભાઈ, કરશો કે નહીં? આજે તમે ખજૂરની હારે છો કે નહીં? આ કે ના? આ તમારો પ્રેમ છે વાલા. હંમેશા તમામ લોકોને કહું છું, બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો છું અને ગામના જેટલા કડિયા હોય, જેટલા મજૂરો હોય, તમારી ઘરે પ્રસંગ છે એ રીતના આપણે કામ કરવાનું છે ભાઈ. કરશો કે નહીં? પ્રેમ આપશો કે નહીં? અને આજે આ તમે બધા એટલા લકી કે તમારા ગામની અંદરથી 500 500 1000 1000 લોકોએ આ વિડીયો દાદાનો મોકલ્યો કે આનું ઘર બનાવો. તમારી ભાવના આવી, તમારી ભાવના શુદ્ધ છે કે ભાઈ આ માણસ કાંઈક કરે છે તો લોકો માટે દોડે છે. એટલે આપણે મળીને આ દાદા દાદીનું ઘર બનાવવાનું છે. પ્રેમ આપતા રહેજો. I love you so much. જય માતાજી. એક સાથે બધા બોલશું જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને ગાંધીગીરની અંદર તમે મને નહીં કહો તોય કેવું કે ગાંધીગીરની અંદર આવ્યો એટલે જે જે છોકરાને તમે પકડો, બાયુને તમે પકડો તો એક જ શબ્દ આવશે, આ હનુમાન દાદાનો આશીર્વાદ છે મારા વાલાઓ. અને તમને મારી વાત કરું કે તેલની મેં શરૂઆત કરી khajurbhai સિંગ તેલની. હનુમાન દાદાના દર્શન કરવા આવ્યો, બાટલો લીધો હાથમાં અને એ તેલની બોટલ મેં દાદાને ચડાવી ત્યારે અંદરથી એવો ભાષો હનુમાન દાદાની સોગંદ એક શબ્દ ખોટો હોય તો કે તું મને તેલ ચડાવે છે, મને તેલ ચડાવે છે, તું વાલા મૂંઝા છો, હું કામ તારી હારે બેઠો છું. આ હનુમાન દાદાનો આશીર્વાદ છે. અને તમામ લોકોને કહું છું કે સારું આપણે લોકોને ખવડાવીએ. khajurbhai સિંગ તેલ લોકો માટે દિવસ રાત દોડું છું તો તમે મારું તેલ નહીં લો? હા કે ના? એટલે હવે તમારા ઘરના રસોડાની અંદર 2 રૂપિયા ભલે મોંઘું હોય પણ જે કમાવું છું ને સેવામાં જ વાપરું છું, આ વટથી કહું છું. એટલે તમારા ઘરના રસોડાની અંદર khajurbhai નું સિંગ તેલ પોગાડી દેજો. હા કે ના? તમને ન કહેવું ને, મારે બેનુને કહેવાનું, રસોડું ઈ સંભાળે. તમારે દીકરી ભાખરીયું ખાવી છે. બેનુને મારે કહેવાનું કે ઘરવાળાને બાંધો કે ભાઈ હવે રસોડામાં તો હું છે khajurbhai નું સિંગ તેલ કેવો કે નહીં? એ બા તમને કહું, હવે બા ગરડા થઈ ગયા, હવે ઈ તો રોટલા નહીં કરતા હોય. પણ મારી માતાઓ, મારી બહેનો, ગાંધીગીરની તમામ બહેનોને કહેવાનું કે તમારો પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, મળીને આગળ વધવાનું છે. અને હંમેશા કહું છું કે હું તમારો દીકરો છું, કોઈનો ભાઈ છું, મને જે માનતા હો, પણ આવનારા સમયની અંદર ગુજરાતની અંદર જે જે કાચા મકાનો છે ને આપણે પાકા મળીને દોડવાનું છે અને ગરીબો માટે દોડતા રહીશું. એટલે હવે અહીંથી સીધો જાય, આપણે પેલા તો રામજી મંદિરના દર્શન કરવાના ને, દર્શન કરશું અને આપણે ઘર બનાવવાની શરૂઆત કરવાનું છે. હવે અહીંયા જ પડ્યો રહેવાનો છું, જેને જે કેવું હોય કે, બાકી આપણે તો અહીંયા જ રહેવું. જોજો પાછા તમે સંડાસ ઉપર ચડી ગયા ને પડે નહીં, સંડાસ બાથરૂમ ઉપર ચડી ગયા બોલો. પણ આ પ્રેમ છે તમારો, ગુજરાતીઓનો પ્રેમ. અને જ્યાં જ્યાં જાઉં છું તમામ લોકો મને કહે છે khajurbhai મુંજાતાની, અમે તમારી હારે બેઠા છીએ. ઈ છે ગુજરાતીઓનો પ્રેમ.
એટલે હવે મોજ કરતા રહેજો. જ્યાં મૂંઝાવ ને તો મને કહેજો, તમારી હારે જ બેઠો છું અને સીધો અહીંથી જઈશ, દાદાના દર્શન કરશું અને તમારા ગામની અંદર જે દાદા દાદી છે એના ઘર બનાવવાની શરૂઆત કરશું. એક સાથે બધા બોલજો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પેલા આમ નો હાલે, જોરથી બોલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે બધાને આ ઉપર જે બહેનો છેડા છે બધાને કહી, મારી માસીના આમ છે, એક સાથે બધા બોલશું હું. આ આવી રીતના નહીં હાલે ભાઈ, આ અવાજ નેપાળ સુધી આવવો જોઈએ. 1 2 ને 3 કહું ને એટલે હૂપ છે ને હૂપ, એ નેપાળ સુધી સંભળાવવું જોઈએ. 1 2 3, 1 2 3. આ પ્રેમ છે ભાઈ, અને હનુમાન દાદાના આશીર્વાદ મળી ગયા છે. મળીને હવે લડવાનું છે, મોજ કરવાની છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે જેટલા જેટલા લોકો પોતાનો કિંમતી સમય, મારે 10:30 વાગે આવવાનું હતું, થોડુંક મોડું થઈ ગયું, એના માટે હું બે હાથ જોડીને તમામ લોકો પાસે માફી માંગુ છું, કારણ કે તમારી ઘરે જમવાનું આ તે અડધા લોકો તો ભૂખ્યા આવ્યા ખાધા પીધા વગરના, અને એ બધાનો ખૂબ ખૂબ આભાર. આઈ લવ you Gandhi Gir. હા, હોપ હોપ, હવે મને લાગે હું ઘરે બોલતો બોલતો ન જાઉં. Hope hope hope.
ખૂબ ખૂબ આભાર,
I love you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ આભાર. આપણે બધાને વિનંતી કે બેસી જાય. આપણે khajurbhai નું પુષ્પગુચ્છ શાલ અર્પણ કરી અને
સાઈડમાં તો રહ્યો, સાઈડમાં તો રહ્યો, જવા દે.
હાલો હાલો, એ હાલે હાલો હાલો હાલો.
ગામને આંગણે પધાર્યા છે એવા આપણા ગામના રોયલ રાજા દિનેશભાઈ સોલંકીને પણ ખૂબ ખૂબ અભિનંદન.
આપણે રસ્તો ખુલ્લો રાખી અને તમામને વિનંતી કે આપણે પોતપોતાના સ્થાન ઉપર બેસી જાય. તમામને વિનંતી કે પોતપોતાના સ્થાન ઉપર, પોતપોતાના સ્થાન ઉપર બેસી જાય. આપણે બધાને વિનંતી કે વ્યવસ્થામાં સાથ સહકાર આપે. જે પોલીસ વહીવટ વિભાગમાંથી જે મિત્રો પધાર્યા છે તેને વિનંતી કે જેને આવીને બેસી જાય. તમામ લોકોને વિનંતી કે આપણે બધા શાંતિ જાળવીએ. આપણે પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને khajurbhaiનું સન્માન કરવાનું હોય. એક સમાજ સેવક આપણી વચ્ચે ઉપસ્થિત છે કે માણસે આજે મંગળ ઉપર ઘર બનાવવાના સપના જોયા છે, ચંદ્ર ઉપર ઘર બનાવવાના સપના જોયા છે. આજે માણસ પક્ષીની જેમ આકાશમાં ઉડી શકે છે. કેમ જીવવું એ khajurbhai જેવા પાસેથી આપણે શીખવા મળે છે. એવા ખજૂર ગુજરાતનું ગૌરવ છે, આપણું ઘરેણું છે. જેમનો ટૂંકમાં પરિચય આપું તો khajurbhai, એમનું મૂળ નામ છે નીતિનભાઈ જાની અને જેઓ સુરતના વતની છે. એમનું સન્માન કરીએ આપણા ગામના એવા હરિભક્ત.
કોઈ ધક્કામુક્કી કરો માં, 4 દિવસ khajurbhai અહીંયા આપણા ગામમાં જ છે. આરામથી દર્શન કરી લેવા દો અને જગ્યા રાખો અહીંયા khajurbhaiની આજુબાજુમાં.
ગાંધીગીર વાળા એટલે ગાંધીગીર વાળા, થોડોક રસ્તો આપો, રસ્તો આપો ભાઈ.
આમ જાય દર્શન કરવા. હું
મારી પાસે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.